છઠ પૂજાનું ખૂબ જ મહત્વ છે અને મહાપર્વનું આજે સમાપન થયું. વહેલી સવારે ઉગતા સૂરજને અર્ઘ્ય અર્પણ કરી વ્રતધારી મહિલાઓએ છઠ પૂજા કરી અને છઠ પૂજા મહાપર્વનું અહીં જ સમાપન થયું છે. મંગળવારની વહેલી સવાર એટલે કે આજે વહેલી સવારે સૂરજ ઉગતાની સાથે જ વ્રતધારી મહિલાઓ કે જેમણે નદી તળાવ કાંઠે પહોંચી જઈ અને ઉગતા સૂર્યની પૂજા કરી છે. ગતરોજ આથમતા સૂર્યની પૂજા અને આજે ઉગતા સૂર્યને ઉષા અર્ઘ્ય આપી. ઉષા અર્ઘ્ય કહેવાય છે વહેલી સવારે જ્યારે સૂરજને અર્ઘ્ય આપવામાં આવે ત્યારે આ ઉષા અર્ઘ્ય આપી અને મહિલાઓએ આજે છઠ મહાપર્વની ઉજવણી કરી. ભક્તિમય માહોલમાં ઉષા અર્ઘ્ય મહિલાઓએ સવારના વહેલી પરોઢે સૂર્યોદયના શુભ મુહૂર્ત દરમિયાન કમર સુધીના પાણીમાં ઊભા રહીને કર્યું. ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યું. વાંસની સુશોભિત ટોપલીઓમાં ફળો, ઠેકુઆ, શેરડી, નાળિયેર અને અન્ય પ્રસાદની સામગ્રી મૂકીને સૂર્યદેવ અને છઠ્ઠી મૈયાની પૂજા અર્ચના કરાઈ. ભક્તિસભર ભજનો અને મંત્રોચ્ચારથી સમગ્ર વાતાવરણ દિવ્ય બની ગયું. બિહાર, ઉત્તર પ્રદેશ, ઝારખંડ તેમજ Gujarat, દિલ્હી અને અન્ય રાજ્યોમાં જ્યાં જ્યાં પૂર્વાંચલી સમુદાય વસે છે ત્યાં ત્યાં આ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પટનાનો ગંગા ઘાટ, દિલ્હીનો યમુના ઘાટ અને Gujarat ના વિવિધ સ્થળો પર હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. વ્રતધારીઓએ પોતાના પરિવારના સભ્યોના લાંબા આયુષ્ય, સુખ સમૃદ્ધિ અને આરોગ્યની કામના સાથે છઠ્ઠી મૈયાના આશીર્વાદ માંગ્યા. સાથે છત્રીસ કલાકનો કઠોર નિર્જળા ઉપવાસ પણ પૂર્ણ થયો. સૂર્યદેવને અર્ઘ્ય આપ્યા બાદ મહિલાઓએ પ્રસાદ ગ્રહણ કરી અને પોતાનું વ્રત ખોલ્યું.
परंपरा यह है कि डूबते सूर्य की पूजा की जाती है और सुबह सुबह उगते सूर्य की पूजा की जाती है। इसमें ये पूजा के पुत्र और पुत्रों के लिए किया जाता है और अपने घर धन धान्य सुखी समृद्धि परिवार के लिए किया जाता है, जिसमें खासतौर पे ये पूजा पुत्र की प्राप्ति के लिए और पुत्र मतलब उत्थान के लिए किया जाता है।
जी।
और ये पूजा एकदम कठिन होती है, जिसमें तीन दिवस का ये प्रोग्राम होता है। दूसरे दिन पूजा का जो पूजा व्रतियाँ हैं, व्रतियाँ जो क्या करती हैं, सुबह पूरे दिन निर्जला व्रत रहती हैं।
जी। जी।
पहले दिन रात को खरना लेती हैं, फिर दूसरे दिन पूरे दिन व्रत रह के तीसरे दिन सुबह में व्रत को वो किया जाता है, सूर्य आराधना देने देने के बाद।
जी, अ, पूरी टोकरी में वो लाते हैं उसको कैसे?
हाँ, वो उसमें सब जो भी प्राकृतिक संसाधन संसाधन होते हैं, ये पूजा मेन जो होती है वो प्रकृति से जुड़ी हुई पूजा होती है।
जी। जी।
इसमें कोई बनावटी नहीं होता है, जो कि सिर्फ वो कि हाथ से बनाई हुई वस्तुएं और प्रकृति से जो दी गई वस्तुएं होती हैं उसी को टोकरी में लाया जाता है और उसी की पूजा करके अपने प्रसाद के रूप में ग्रहण किया जाता है उनसे।
जी, आपका नाम?
अश्वनी मिश्रा।
ઉપર છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા છઠ પૂજા થઈ રહી છે. તલાબની અંદર ગંદુ પાણી છે એટલા માટે આપણે કૃત્રિમ તલાબ કોર્પોરેશન દ્વારા બનાવીને અને અહીંયા છઠ પૂજા કરી રહ્યા છે. આ વર્ષે છે વરસાદના લીધે બહુ જ વિઘ્ન પડ્યું છે, છતાં બી લોકો પૂજા કરવા માટે બહુ જ પબ્લિક, વધારામાં વધારે પબ્લિક આવી રહી છે અહીંયા Vadodara.
જી. શું કહેશો આ છઠ પૂજાનું મહાપર્વ?
કરવાનું?
છઠ પૂજા છે ને આથમતા સૂરજની હોય અહીંયા બિહારમાં અને આપણા અહીં Vadodara માં કરી રહ્યા છે, અને પછી સવારે છે ને ઉગતા સૂરજની બી પૂજા કરતા હોય છે.
જી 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 આખું પાણીમાં જ રહેવાનું હોય છે.
પાણીમાં હમણે છે ને કલાક ઊભો રહીને સૂર્ય ભગવાનને અર્ઘ આપીને પછી નીકળશે. પછી સવારમાં છે ને પાછા અર્ઘ સૂર્ય ભગવાન નીકળે ને એ ટાઈમે આપશે.
ઘણી કઠિન પણ હોય છે આ પૂજા.
જી, આ પૂજા છે ને બહુ જ કઠિન હોય, ત્રણ દિવસથી પૂજા ચાલતી હોય સતત, અને છે ને એની અંદર વગર પાણીએ બી રહેવું પડતા હોય છે.
स्लोप होगा, पानी का स्लोप होगा, धीरे धीरे जाइएगा।
જી, કેટલા વર્ષોથી આપણા દ્વારા અહીંયા આયોજન કરવામાં આવે?
यहाँ पे स्लोप है, अंदर जाइए, धीरे धीरे स्लोप से जाने का, धीरे धीरे।
અહીંયા છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા અમે બોરિયા તળાવ ઉપર અમારા મિત્ર મંડળ દ્વારા સાર્વજનિક છઠ પૂજા બધા જ કરતા હોઈએ છીએ.
જી, આ વખતે કેટલા લોકો અહીંયા પૂજા કરી શકે તેવું આયોજન કર્યું છે?
આ વર્ષે વરસાદ પડ્યું છે છતાં બી અઢીથી ત્રણ હજાર લોકો પૂજા કરી શકશે એ રીતે અમે વ્યવસ્થા કરી રાખી છે. પ્લાસ્ટિક નાખીને બેસવાની વ્યવસ્થા કરી છે.
જી, આપનું નામ?
સુરેન્દ્રભાઈ ગીરી.